જય બાબારી મિત્રો, અમારા ખાસ બધા મિત્રો મળ્યા છે. એ રાજસ્થાનના જ છો ને? બધા ઠાકોરો, બધા ઠાકોરો છે, રાજસ્થાનના છે અને રાજસ્થાનમાં પણ આપણા વિડીયો વાયરલ છે અને બધા લોકો જોવે છે. તમારો ખૂબ ખૂબ આભાર. અને શું કહેવાય વિડીયો વિશે? કેટલા દાડા હેડ્યા હેડતા છે તમને રાજસ્થાનમાં છો? ડીસા બાજુ આવો ખરી તમે? એવું બધા મારા વિડીયો જુઓ, મજબૂત હોય છે. તો બોલો રમા પીરનો જય. તો આજનો બ્લોગ આવી જાય તો વિડીયો જોશો ને યુટ્યુબમાં? રેડી.
કુવો કેમ હાલ કુવો કેવો
હવે બને.
ચાલુ.
હા
હા તો પડી આ પડી
હા, પડી પડી. કોના કહેવાય ટેકનોલોજી.
મસાલા પેલા પેલા નહીં રહેતા આપણે રાખવાની.
હમ હમણાં રાખો. જયંતિજી, શું ભાવે? ભાવે? જય માતાજી મિત્રો, જોરદાર જો સસમી બનાવી છે. હા, દાળ દાળ ભાત બનાવે વીઆઈપી.
અને હાય ગાઈસ,
દાળ મળી ગઈ છે.
એમ મળી જાય, ભાત બની જાય છે. એમ જો થોડો મસાલો નાખ્યો ખાલી. બતાવો. હા હા, બતાવો બતાવ્યું ને?
લા દાળ
જય બાબા. શીરો ખાવા હોય તો આવજો.
દાળ
દાળ બતાવો.
લો.
હા
ગોળ લાવો, ગોળ લાવો.
હા, જો પેલું બધું પડ્યું છે, તો બધું ખાલી કરી દીધું છે. જો ખાલી મસાલો અંદર બતાવી ભાઈ. કેમ વીઆઈપી. તો રણુજા આવો ને તો આવા ખાવા મળે એટલે હેડો. અમે કહો કે તમે હેડો.
આ તો દાડા એ આ તો દાડા ઊંઘવું જ નહીં, રાતે ઊંઘ જ નથી.
હમ
તેમ ખબર આવું આટલો તો આપણે અલગ નાખવાનો.
પૂજારી ઊંઘ નહીં આવતી આજે? હું રાતે એક વાગ્યા સુધી જાગી ગયો.
બે મિનિટ નહીં કાઢવાની,
હા.
મારો હારું ના
બે મિનિટ નહીં કાઢવાની. ડીજે નતું, ખાલી મેળ હતી. તાર ના બોલવાનું. હવે તાર હેડ કરો તા અમે તાર તું શું કરાવવાનું અમે?
અમારે હરગોનજી આજે રમાપીને યાદ કરીને ગોણો ગાહે બરો એટલે ગોબરો હવે કીધું તેમ ગોત તાણે ના ગાવું પડશે હવે કે એ ગોકણ છે થોડો તો ગાજી થોડો ભારતીય ગાય.
મન તો આવડે, મન ના આવડે.
મારો અવાજ ના આવે.
તમે સમરો રોમાપી કીધું ગા
બોલજો તો વાતો હતી તમને કહેવાય ના છે.
કહેવાય ના જો
વઘાર થઈ ગયો છે, દાળ ભાત બની ગયું
હવે જો વઘાર થઈ ગયો, હવે એક બે રોટલી બનાવી અને ચાલુ કરી નાખું.
બસ. ના ભાત, દાળ ભાત.
મજા આવે, આ મજા આવી.
રોટલી બનાવ,
ના યાર,
રોટલી
પડતા ઉભો ઉભો.
દાળ પાડવી પડશે.
લે કેટલી વાર?
થોડુંક રાખી લે, થોડું થોડું ખાલી બે બે કડ્યું
લે પાણી લો, લે પાણી લે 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 પકડ, આ પકડ, આ પકડ, લે લો.
ના કોકરા છે ને, કોકરા મારે ખારી સમ તો શું બતાવે?
બંધ કર.
હિંગ શું કરવી આપણે?
હેડો બોલ.
હિંગ નાખવી છે.
ભાઈ, ભર દે, ભર દે, સમસો તા જોડે. ના, કોકરામાં છે ભાઈ.
થોડું પાણી આ બાજુ.
થોડું પાણી એટલું માં.
પાણી ખીજે જાય પડ્યું લોટા.
હા હા, ભણાવે લોકો. બરાબર બરાબર. બંધ ભાઈ. નમસ્કાર, જય માતાજી, જય બાબારી. અગિયાર સમસ્ત દુકાન છે, ભૈયાની દુકાન છે. કિશન, શું લેવાય આપણે?
દૂધ લેવા.
ચમ?
ચા બનાવવા.
શું ભાવ છે દૂધનો?
ચાલીસ રૂપિયા કિલોના. આપણા તો અહીંયા પોત્રીસ મળે, ત્રીસ રૂપિયા મળે.
ત્રીસ રૂપિયામાં, પોત્રીસમાં હોય.
હા, ઓ ચાલીસ રૂપિયા.
આગળ પોત્રીસ રૂપિયા.
હા, પોત્રી આગળ.
હા, પોત્રીસ થાય. ઓ ચાલીસ.
ચાલીસ.
હજી જેમ દાવ એમ પસાર થાય, હાઈટ થાય, ડબ્બા આવશે.
હા, સાઠ થાય, સિત્તેર થાય છે. ડબ્બા આવશે નેવું થી ડબ્બા આવશે.
નેવું નેવું સુધી આવશે.
તો હવે મેલ નહીં કરવાના ચા પીવાનો.
હા, હવે મિત્રો ઝપલો કામ થેલી થેલા દે થેલા.
આપણે વીસ વાળી એક બાટલી આલજે ને.
બ્લોક બ્લોક. જય બાબારી, જય બાબારી. નહીં બોલતા જય બાબારી? બોલતો કરી ગોડા.
એક વીસ વાળી બોટલ.
બોટલ આપી દેજે સોરી.
ગાડીમાં સાબી હું લઈ આવું છું. સાબી લઈ આવું.
Krishna Thakor જોઈ લો, લગાવો. K R I K R I R R, હા, આઈ ગાડી નાખો. R I S H N A N A N the red કરો. ઠાકોર લખી દો. આવ્યું કરી દો બોલો. વાહ, thank you. જય બાબારી. શું નામ તમારું? ગામ કયું? અહીં જાય બ્લોગ જોઈ લેજો યુટ્યુબમાં. દસ રૂપિયાનો તો ફાઇનલી મિત્રો આપણે દસ દસ રૂપિયાનો, વીસ રૂપિયાનો ખર્ચો કરી લીધો છે અને અસલ લાવી દીધી બોટલ અને આપણે પીવાના છે. કોઈ સાધન ના આવતું હોય તો રેડી ખોલજો ભયા.
પેલા તાચી રહ્યા છે પણ આપણે એને હલવાનું આવતું નહીં. રેડી કોઈ છે નહીં. બોલ.
પોણી.
પોણી. યાર, અમારે ગુજરાતની તો વાત જ અલગ છે. પેલો ભાઈ બનાવે એ પડે. માતા માતા. જય બાબારી. આવજે રિટર્ન રસ્તા.
હા, લાવી દે.
આવ લાવી દો હેડે. જય બાબારી. જય બાબારી.
આપણે હારી કોકરી લઈ જાવી છે. આપણે ગારો ના થાય.
જય બાબારી.
ના વાગતી નહીં હો, તમે હળવણા આડો તો ના વાગે.
તો હું કેમ કરો રણો તો પથરાવ કરી.
વાગે.
હકીકત છે તમારે મને.
તો અમારા દીનો મામા ટાયર વાળા પગ લાયા છે નવા, એટલે ભાઈ ખુશ થઈ ગયા છે. રોમ રોમ કરો બરા મસ્ત. જય બાબારી. હા, રેડી.
મારો પડો છે.
કલાકાર આવ્યા છે ટાયર વાળો, તો એના કોરે મોરી પબ્લિક જમા થઈ ગઈ છે. તમે જોઈ શકો છો મિત્રો, અમારા દીનો દીનો મામા પણ ખુશ થઈ ગયા છે. ભાઈ ભક્તો, જય બાબારી.
લે બાબા રે.
અમારે બ- પેલું શું કે બ્લોક આવે તો સબસ્ક્રાઇબ કરજો.
Like, share, subscribe.
જય બાબારી. રાયકાની ઢાણીના રામ. જય રણુજાળા રામા પીર હંમેશા ખુશ. જય હો. જય કૃષ્ણ ભગવાન ગોગા મહારાજ રામા પીર. જય રણુજાળા રામા પીર હંમેશા ખુશ રાખજો. જય મારા કોના દ્વારકાધીશ. જય ગોગા મહારાજ હંમેશા ખુશ રાખજો, સદા સદા રહેજો. જય ગોગા મહારાજ, જય માતાજી.